Surendranagar Lok Sabha બેઠક, જ્યાં આ વખતે જંગ જામવાનો છે કોળી વર્સેસ કોળી. આ વખતે તળપદા કોળી સમાજ અને સામે છે ચુંવાળિયા કોળી સમાજ. તળપદા કોળી સમાજમાંથી કોંગ્રેસે ઉતાર્યા છે ઋત્વિકભાઈ મકવાણાને, જેઓ પૂર્વ ધારાસભ્ય રહી ચૂક્યા છે, અને આ બાજુ ભારતીય જનતા પાર્ટીએ ઉતાર્યા છે ચંદુભાઈ શિહોરાને. સીધી જ વાત ચંદુભાઈ શિહોરા સાથે કરીએ. ચંદુભાઈ, હવે ગણતરીના દિવસો બાકી છે મતદાનને અને આજે પ્રધાનમંત્રી સ્વયં આપના પ્રચારમાં આવે, આ કેવી લાગણી હતી?
પ્રધાનમંત્રીશ્રીને હંમેશા સુરેન્દ્રનગર ઉપર કાયમીથી લાગણી પ્રેમ રહેલો છે. એમની પોતાની ઈચ્છા હતી કે મારે સુરેન્દ્રનગરના લોકોને મળવું, સુરેન્દ્રનગરની વચ્ચે જઈને વાત મૂકવી અને જ્યારે જ્યારે લોકસભા હોય છે ત્યારે લગભગ મોદી સાહેબની ઈચ્છા સુરેન્દ્રનગરને મળવાની, લોકોની વાતો સાંભળવાની, લોકોને સમજવાની એમની ઈચ્છા હોય છે. ત્યારે આજ સુરેન્દ્રનગર સભા હતી, બહુ વિશાળ સંખ્યામાં લોકો આવ્યા. મોદી સાહેબ પણ આજ ખુલીને બહુ સરસ બોલ્યા છે, દેશ માટે બોલ્યા છે, રાષ્ટ્રવાદ માટે બોલ્યા છે અને લોકોના વિકાસ માટે, આ દેશના વિકાસ માટે. ત્યારે લોકો આજે બહુ ખુશ ખુશ થઈને પોતપોતાના ઘરે ગયા છે અને બહુ જંગી લીડથી આ લોકસભા હું જીતવાનો છું.
આ વખતે ભારતીય જનતા પાર્ટીએ પણ નવો ચહેરો મેદાને ઉતાર્યો છે, કોંગ્રેસે પણ નવો ચહેરો મેદાને ઉતાર્યો છે અને ખાસ વાત એ છે કે બંને જે ઉમેદવારો છે કોળી સમાજમાંથી આવે છે. તો આ વખતે આપને શું લાગે છે, કોળી સમાજ કઈ તરફ રહેશે?
કોળી સમાજ આ સીટ લગભગ ચાર પાંચ ટર્મથી ભારતીય જનતા પાર્ટી જીતે છે અને ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર એટલે કે હું જ જીતવાનો છું. કોળી હંમેશા ભારતીય જનતા પાર્ટી સાથે જ રહેલા છે, એટલે કોળી હંમેશા ભારતીય જનતા પાર્ટી સાથે રહીને જ મતદાન કરવાના છે.
આપ પ્રચાર પ્રસારમાં જાઓ છો, લોકો સુધી પહોંચો છો. ક્ષત્રિય આંદોલન આ વખતે એક જ્વાળામુખીની જેમ ફાટ્યું, શું એ અસર કરશે?
ક્ષત્રિય આંદોલન આ આંદોલન છે જ નહીં. કોંગ્રેસના જેને કહેવાય પ્રેરિત લોકો એ આંદોલન કરી રહ્યા છે, પણ આને આંદોલન જેવું કહી શકાય જ નહીં. કોંગ્રેસના લોકો જ સમાજને ભડકાવવાનું કામ કરી રહ્યા છે, પણ ક્ષત્રિય વર્ષોથી ભાજપ સાથે જોડાયેલા છે, આજે જોડાયેલા છે. ક્ષત્રિયના ધારાસભ્ય પણ મારી સાથે દિવસ રાત એક કરીને કામ કરી રહ્યા છે. પૂર્વ મંત્રી આઈ કે સાહેબ, આઈ કે જાડેજા સાહેબ પણ મારી સાથે મારા માટે જીતવા જીતાવવા માટે કામ કરી રહ્યા છે. સંગઠન અને ચૂંટાયેલી પાંખના હોદ્દેદાર ક્ષત્રિયો છે એ પણ ભાજપ સાથે જોડાઈ અને તનતોડ મહેનત કરી રહ્યા છે. ત્યારે અહીં આંદોલનની કોઈ અસર નથી.
આ વખતે પ્રધાનમંત્રીએ કે પછી ભાજપના તમામ નેતાએ, સી આર પાટીલ પ્રદેશ અધ્યક્ષે સ્વયં ચારસો પારનો નારો આપ્યો છે અને પાંચ લાખ પ્રત્યેક બેઠક લીડથી જીતશે તેવો પણ નારો લગાવ્યો છે અને સંકલ્પ કર્યો છે. આપની બેઠક કેટલા કેટલા મતોથી આપ જીતશો, શું લાગે છે આપ?
હું છેલ્લા ત્રીસ પાંત્રીસ દિવસથી મારા સંસદીય મત વિસ્તારમાં ફરી રહ્યો છું. સંગઠન પણ જબરજસ્ત કામ કરી રહ્યું છે. મોદી સાહેબે આ ગુજરાત માટે અને દેશ માટે વિકાસની એક વણઝાર ઊભી કરી છે. આપણા મુખ્યમંત્રી મૃદુ, મક્કમ અને મજબૂત એવા ભૂપેન્દ્રભાઈ પટેલે પણ એક સરસ મજાના ગુજરાતના વિકાસ માટેનું આયોજનબદ્ધ વિકાસના કામો કરી રહ્યા છે, ત્યારે લોકોમાં પણ જબરજસ્ત ઉત્સાહ છે. ત્યારે આ સીટ અમે લગભગ પાંચ લાખ ઉપર મતથી જીતવાના છીએ.
જેમ આપણે વાત કરી કોળી સમાજ કારણ કે પ્રભુત્વ ધરાવે છે સુરેન્દ્રનગર લોકસભા બેઠક પર કે પછી વિધાનસભા જે સાત બેઠકો આવે છે એની પર, પરંતુ પટેલ મતદારો પણ વધારે, ક્ષત્રિય મતદારો પણ વધારે, તો શું એ મૂલ્યવાન સાબિત થવાના છે? એ પ્રવાહ કેવો?
પટેલ મતદારો તો વર્ષોથી ભાજપ સાથે જોડાયેલા છે અને પટેલ મતદારોમાં તો સોએ સો ટકા મતદાન ભાજપ તરફી જ કરવાના છે. ત્યારે પટેલ મતદારોના મારી સાથે રહેવાના છે, એમાં કોઈ શંકા જ નથી.
આભાર આપનો અમારી સાથે જોડાવા માટે અને વાતચીત કરવા માટે. તો આ હતા ચંદુભાઈ શિહોરા, જેમણે જ્ઞાતિગત ગણિત વિશે અને સુરેન્દ્રનગર લોકસભા બેઠક જેઓ જંગી લીડથી જીતશે તેને લઈ અને દાવો વિશ્વાસ વ્યક્ત કર્યો. કેમેરા પર્સન પિયુષ લેવા સાથે જુહી ગાંધી, ABP Asmita, Surendranagar.